અમદાવાદની અંદર ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાની અંદર ભવ્ય ઉત્સાહ અને પરંપરાગત રીતે નીકાળવાની છે. ત્યારે જમાલપુર સ્થિત જગન્નાથ મંદિરથી શરૂ થનારી આ રથયાત્રા પૂરી પછી દેશની અંદર સૌથી બીજી મોટી રથયાત્રા ગણાય છે. ત્યારે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને સુભદ્રાના ત્રણેય રથ મંદિરના પટાંગણની અંદર લાવવામાં આવ્યા છે અને જેનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરવામાં આવ્યું. રથયાત્રાના રથોને ખેંચવાનું સૌભાગ્ય ભરૂચના ખલાસ કોમને મળ્યું છે, જેમણે અઢારસો અઠ્યોતેરથી આ પરંપરાને નિભાવી છે.
નરસિંહદાસજી બાબા હતા ત્યારે એમણે મંદિર, ત્યારે તો હનુમાનનું મંદિર હતું, પણ જગન્નાથજી નરસિંહદાસજી બાબાને આ જગન્નાથનું મંદિર ખોલવાની ઈચ્છા થઈ, એટલે એમણે તે વખતે અમારા બધા અમારા જે સભાસદો આવતા હતા છોકરાઓ, તો એમની સાથે વાતચીત કરી કે यहाँ मेरे को रथ यात्रा का मंदिर खोलने का है. तो कि खोलो ने, हमको क्या वांदा है, हम आपको आपको जो भी मदद चाहिए वो देंगे. એટલે આજે એકસો ને અડતાલીસ એકસો ને અડતાલીસમી રથયાત્રા ચાલે છે અને આ અમારો અમારા માટે જે દિવાળી કરતાં બી વધારે મોટો ઉત્સવ છે.